The Southern Gujarat Chamber of Commerce and Industries, Southern Gujarat Chamber Trade and Industries Development Centre અને સુરત ટેક્સમેક ફેડરેશનના સંયુક્ત ઉપક્રમે યોજાતી પ્રદર્શનોની શ્રેણી અંતર્ગત વર્ષ બે હજાર પચીસ છવ્વીસના ત્રીજા વિશાળ પ્રદર્શન તરીકે સુરત ટેક્સટાઇલ મશીનરી એક્સપો સીટેક્સ બે હજાર પચીસનો આજથી ભવ્ય શુભારંભ થયો છે. સરસાણા સ્થિત સુરત International Exhibition and Convention Centre ખાતે તારીખ બાવીસ, ત્રેવીસ અને ચોવીસ નવેમ્બરના રોજ સવારે દસથી સાંજે સાત કલાક દરમિયાન સીટેક્સ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજરોજ સીટેક્સ એક્સપોનું ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો, જેમાં સુરત શહેરના મેયર શ્રી દક્ષેશ માવાણી ઉદ્ઘાટક તરીકે પધાર્યા હતા અને તેમના વરદ હસ્તે સીટેક્સ એક્સપોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ નિખિલ મદ્રાસીએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે સીટેક્સ એક્ઝિબિશન સુરતની ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી તેમજ સુરતના ઉદ્યોગોના વિકાસ અને વૈશ્વિક કનેક્ટિવિટીને ગતિ આપતો મહત્વપૂર્ણ માધ્યમ છે. સુરત શહેર ટેક્સટાઇલ ક્ષેત્રમાં દેશનો લીડર છે અને આવનાર સમયમાં આધુનિક મશીનરી અને નવી ટેકનોલોજીના કારણે ટેક્સટાઇલ ઉદ્યોગમાં મોટા પાયે પરિવર્તન આવશે. ઉદ્યોગકારો દ્વારા અપનાવવામાં આવતી નવીનતા સુરતને વૈશ્વિક ટેક્સટાઇલ હબ તરીકે વધુ સશક્ત બનાવશે.
પરિચય અને કઈ જગ્યા પર આ એક્ઝિબિશનમાં
મારું નામ કાનાણી અક્ષય છે અને આ એક્ઝિબિશન સીટેક્સ ઓર્ગેનાઇઝ કરેલું છે સરસાણા કન્વેન્શન ડોમમાં. અને આ એક્ઝિબિશનથી આ એક્ઝિબિશનમાં મારો પહેલી વાર પાર્ટિસિપેટ છે અને આનાથી મને સો ટકા ખાતરી છે કે આનાથી મને સો ટકા લીડ મળવાની છે આમાંથી અને સારો એવો આપણે બિઝનેસ આપણે થશે. અને મારી મેઇન મારું આપણું મેઇન કામ છે વોટર જેટ અને એરજેટ મશીન સેલિંગનું. ચાઇનાથી ઇમ્પોર્ટ કરીએ છીએ આપણે, ચાઇનાથી આપણે અ, મારી ચાઇનાની કંપનીનું નામ છે કેસિયો ટેક્સટાઇલ મશીનરી, ચાઇના કેસિયો ટેક્સટાઇલ, જે ચિંગદાઓમાં આવેલી છે અને મારી ઓફિસ અહીં અન્નપૂર્ણા માર્કેટ છે. પણ અ, સારો એવો આ એક્ઝિબિશન અમને સારો સારો એવો લાભ મળવાનો છે અમને, કેમ કે અત્યાર સુધી હજી અ, ત્રણ કલાક થઈ છે પણ ઘણું એવું પબ્લિક આવેલું છે અને ઘણા એવા ઇન્ક્વાયરી પણ આવેલી છે આપણે. એટલે નહીં નહીં સીટેક્સ નો સો ટકા આભાર અને સરસ કામ છે સીટેક્સ.